જય સ્વામિનારાયણ. બાપા સીતારામની આરતી થાય છે ફ્રેન્ડ્સ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. બાપા સીતારામની આરતી પૂરી થઈ ગઈ છે. અહીંયા મસ્ત મજાના મારા બધા કપડાં ધોવાઈ ગયા છે. અહીંયા મસ્ત મજાની મીઠી કડક એવી ચા ઉકળે છે. બાપા જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
મજા તો સારું લ્યો ફ્રેન્ડ્સ, બ્લોગ સ્ટાર્ટ થાય છે સાડા સાત વાગે અને મસ્ત મજાની સવાર સાથે મારો ફ્રેશ બ્લોગ આજનો હું સ્ટાર્ટ કરું છું સાડા સાત વાગે.
મજા મજા.
તો સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. Back to my YouTube channel friends, અને સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો મને ખબર જ છે કે તમે બધા મજામાં જ છો. તો હા, જેથી હું ન આવું તેથી તમે લોકો મૂડલેસ થઈ જાઓ છો, પણ જેથી હું રોજ આવું તેથી તો તમે ટનાટન હો છો, અને તમે ટનાટન એટલે હું તે મસ્ત મોલા. તો વાગ્યા છે સાડા અગિયાર, બ્લોગ સવારમાં સ્ટાર્ટ થઈ ગયો હતો અને ફરી એક વખત તમારા બધાનું સ્વાગત છે મારા બ્લોગમાં. તો બસ કામકાજ બધું થઈ ગયું હતું અને બેઠી હતી હું, મચ્છર મારતી હતી થોડાક, તમને બધા એને યાદ કર્યા. તો બસ હવે ટાઈમ થઈ ગયો છે રસોઈનો. તો રસોઈમાં તો ફુલાવર બટેટાનું શાક છે. તો ચાલો ફટાફટ શાક તો મેં ઓરી દીધું છે, તમને બતાવું. ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાનું મારું બધા મસાલા થઈ ગયા છે. મસાલેદાર ચટાકેદાર શાક મારું મસ્ત મજાનું મારી જેવું ચડી રહ્યું છે. તો થઈ જાય એટલે તમે આવજો જમવા ફટાફટ. તો આને હવે આપણે ચડવા દઈએ ને બીજા મારા કામ પતાવું ત્યાં સુધી જય સ્વામિનારાયણ. આને આપણે ચડવા દઈએ. અહીંયા મસ્ત મજાની એકદમ ઓરેન્જ કલરની ટેટી છે, કેટલી સરસ છે, મીઠી એવી જ છે ને. તો દોઢ ને પાંચ થઈ છે. અહીંયા મસ્ત મજાની નાની મારી થાળી તૈયાર થઈ ગઈ છે. ફુલાવર બટેટાનું શાક છે, રોટલી છે, મસ્ત મજાની એકદમ ઓરેન્જ ટેટી છે, મીઠી એવી ઠંડી છાશ છે. અને અહીંયા અમારે ઉમેશ પપ્પા પણ મસ્ત મજાનું જમી રહ્યા છે. ઉમેશ પપ્પા જમવા બેસી ગયા ને?
હા, જમવા બેસી ગયા.
બધાને બોલાવો જમવા.
હાલો જમવા.
હા, તો ફ્રેન્ડ્સ ચાલો તમે બધા પણ જમવા. ગાઈસ, તો મસ્ત મજાની મીઠી એવી ટેટી જમવા જ બેઠી છું, હજી જમી નથી, સ્ટાર્ટ કરું છું. ચાલો તમે બધા પણ જમવા.
તો ચાલો ફટાફટ જમવા. હાય ફ્રેન્ડ્સ, તો વાગ્યા છે સાડા પાંચ અને હું મસ્ત તૈયાર થઈ ગઈ છું, કારણ કે આજે સાંજે રાખી છે મેં મારા ઘરે કીટી પાર્ટી અને તમને બધાને હું મસ્ત મજાનું ઇન્વિટેશન આપું છું કે સાંજે સાડા છ વાગે મારા ઘરે મેં રાખી છે કીટી પાર્ટી, એટલે તમારે બધાને આવી જવાનું છે મસ્ત મજાનું તૈયાર થઈને. તો ભાઈ હું કેવી લાગુ છું? લાગુ છું એકદમ ગલગોટા જેવી. તો ભાઈ કીટી પાર્ટી રાખી છે અને કીટી પાર્ટીમાં મારી મસ્ત મજાની બધી ફ્રેન્ડ્સ મોડર્ન એકદમ ટન ટના ટન ટન થઈને બધી આવવાની છે. અને મેં મેનુમાં રાખ્યું છે મસ્ત મજાનું ચાસણીનું પાણી, ગોળનું પાણી, ચાની ભૂકી, ચા મેં કરી હતી, ચાની ભૂકી, બધું મેં રાખ્યું છે મારી ફ્રેન્ડ્સ માટે. ને તમારી માટે તો મેં ગુલાબ જાંબુ રાખ્યા છે, સમોસા રાખ્યા છે, બધું તમને જે ભાવે એ. તો બસ ઇન્વાઇટ કરું છું, સાંજે સાડા છ વાગે મસ્ત મજાના તૈયાર થઈને મારા ઘરે આવી જજો. હું પણ એકદમ તૈયાર થઈ ગઈ છું, તો બસ ભૂલ્યા વગર ટાઈમે આવી જાજો મારી સાંજની કીટી પાર્ટીમાં. બાય. હજી મારે રેડી થવાનું બાકી છે હો, થોડોક ટચઅપ કરી લઉં. બાય, પછી મળીએ. હા હા, જિસકા મુઝે થા ઇંતઝાર વો ઘડી આ ગઈ. હાય, મારી તો ફ્રેન્ડ કોઈ ઉભરાણી છે. વાહ વાહ, મજા આવી જાય આજ તો. તો ફ્રેન્ડ્સ, આજે મારા ઘરે કીટી પાર્ટી રાખી છે, તમને બધાને ખબર જ છે. ચાલો બધાને ઇન્ટ્રોડ્યુસ કરાવો. આ છે નાથી, આ છે મીઠી, આ છે કડવી. તો ભાઈ ઇન્ટ્રોડ્યુસ થઈ ગયા. તો ભાઈ કડવી, તે તો મસ્ત મજાનો ડ્રેસ પહેર્યો છે, કેટલું સરસ ડ્રેસ પહેરી, સાડી તે તો ભાઈ મસ્ત પહેરી. ક્યાંથી લીધું આ બધું? મફતે પરામાંથી? મને લઈ જાજો, મારે લેવો. અને એ તારો તો નેકલેસ બહુ સરસ છે, તારા છોકરાને એક કોર રાખ. હાલો હાલો જલ્દી આપણે હવે કીટી પાર્ટી ચાલુ કરીએ. ફ્રેન્ડ્સ, તમે બધા ઇન્વાઇટ છો, આવી જાજો ટાઈમે. ગાઈસ, સાંજના દિયાબત્તી થઈ ગયા છે, પગે લાગી લેજો. ગાઈસ, તો વાગ્યા છે નવ ને વીસ અને જમવાની તૈયારી થઈ ગઈ છે. જમવાનું કાઢ્યું છે ને બધા બેસી ગયા છે જમવા. તો ચાલો તમે બધા પણ જમવા. હે ગાઈસ, તો મેં બનાવ્યું આ છે રાતનું જમવાનું, આખી ડુંગળીનું શાક, કેવું સરસ દેખાય છે છે ને સરસ? આવી જાઓ જમવા. અને ઉમેશના પપ્પા પણ જમવા બેસી ગયા છે.
આમાં મુખ્ય ગરમ છે. અરે જમવા.
હા, બધાય આવી જાય આગળ જમવા. હાલો ફ્રેન્ડ્સ જમવા. હાય ગાઈસ, તો સવા બાર વાગ્યા છે અને આજનો બ્લોગ મારો અહીંયા પૂરો કરું છું. આશા રાખું છું કે તમને આજનો મારો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Buy one get one free છે, એક વિડીયા હારે એક લાઈક અને સબસ્ક્રાઈબ ફ્રી છે, એમાં કંજૂસી કરતા નહીં. તો મસ્ત મજાનું દિલ ખોલીને લાઈક અને સબસ્ક્રાઈબ, શેર જરૂર કરજો. અને ઉમેશ આપવા સુઈ ગયા છે, હું સુવાની તૈયારી કરું છું. જમાઈ ખાય તો ક્યારનું ગયું છે અને પરવારી ગયા છીએ અને છોકરાઓ કરે છે કામ. તો બસ મસ્ત મજાના સપના જોજો, સરસ મજાની નીંદર કરજો. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી મારી વાટ જોજો. જય સ્વામિનારાયણ, રાધા કૃષ્ણ.